ઉતાર રાખ્યો. ઓકે, કોઠા પીપરિયા ગામમાં આ બે બહેનો છે, પડસારિયા હેમાંશી અને દર્શાલી. એને પ્રાકૃતિક ખેતી વિશે પ્રોજેક્ટ બનાવ્યો. અમારે પ્રાથમિક શાળામાં વિજ્ઞાન મેળો હોય, એમાં કૃતિ લઈ જવાની હોય, તો આ બંને દીકરીઓની કૃતિ છે એ જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર આવ્યો છે. તો એ બહેનો તમને થોડીક માહિતી આપશે કે અમે પ્રાકૃતિક ખેતી માટે કયા કયા પ્રવાહી બનાવ્યા છે, કે પ્રાકૃતિક ખેતી કરતા આ કેટલા ખેડૂતોની મુલાકાત લીધી. તમને કઈ પ્રશ્ન હોય તોય તમે પૂછજો. ચલો હેમાંશીબેન, શું શું કર્યું છે પ્રાકૃતિક ખેતીમાં?
આપણે ગવામૃતનો ઉપયોગમાં વધારો કર્યો છે.
હમ.
પછી ગાય દ્વારા ગાય આધારિત ખેતી અને પ્રાકૃતિક ખેતી વધારવાનો પ્રયત્ન કર્યો છે.
તો પ્રાકૃતિક ખેતીમાં જંતુનાશક દવા વાપરવાની હોય તો જંતુનાશક દવા વગર ઉત્પાદન આવી શકે એવું ખેડૂતોને તમે કઈ રીતે સમજાવી શકો?
ના. હા. જે ઉદાહરણ તરીકે આપણે લીમડાનું પ્રવાહી છાંટ ખેતીમાં પાક ઉપર છાંટ છાંટકવીને એટલે જંતુ નાશ પામી જાય અને જંતુનાશક દવાનો ઉપયોગ ન કરવો.
કયા ખેડૂતોની મુલાકાત દ્વારા એ તમે જોયું હતું?
ચતુરભાઈ, પછી રસિકભાઈ.
ઓકે, આજે અમે રસિકભાઈ સખરેલિયાની વાડીએ ગયા હતા મોણવે. પાંત્રીસ વીઘા જમીન છે, ચાર હજાર આંબા છે. આ નાયબ મામલતદાર હતા ને આપણે અહીંયા, તો આ છોકરાઓને અહીંયા બતાવ્યું તો બધું એ આઠ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. જામફળનું જૈવ રસાયણ ને થોરનું જૈવ રસાયણ ને પછી ચતુરભાઈ રૂડાણી છે નભાપરામાં, એની વાડીની મુલાકાત લીધી આ બંને બહેનોએ કાલ. અને આ પ્રાકૃતિક ખેતી દ્વારા જ ઉત્પાદન વધી શકે એ બધું સાબિત કર્યું. કરશનભાઈ પટોળિયા ભાડે છે, એના ખેતરની મુલાકાત લીધી. અને અત્યારે એવો પ્રયત્ન કરીએ છીએ કે જેમ બને એમ પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે. એટલે આપણે બધાને અત્યારે એવું હોય કે જંતુનાશક દવા વાપરીએ તો જ ઉત્પાદન આવે, પણ ઘણા બધા એવા ખેડૂતો છે એનું આખું લિસ્ટ બનાવ્યું છે અને પ્રાકૃતિક ખેતી દ્વારા વધુને વધુ ઉત્પાદન લેવાનો પ્રયત્ન કર્યો.